નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના પુના ગામની સીમા અકસ્માતની દુઃખદ ઘટના સામે આવી છે. એક કાર ચાલકે મોપેડ પર જતા યુવક અને તેની મંગેતરને અડફેટે લીધા હતા. અકસ્માત ગંભીર અકસ્માતમાં બંનેનું ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના માંડવી તાલુકાના નગરપાલિકા ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે રમતા રહેતા ત્યારે સુમિત વીરસિંહભાઈ ચૌધરી સગાઈ દીપિકાબેન કરશનભાઈ ચૌધરી સાથે થઈ હતી. જો કે સુમિત અને તેની મંગેતર દીપક મોપેડ પુના ગામની ત્યારે સીમાથી પસાર થઈ રહ્યા હતા અને એ સમયે ક્રિષ્ના પ્રામસ પાટિયા પાસે માંડવીથી ત્યારે કિમ તરફ જવાના રોડ ઉપર કાર ચાલકે તેઓને મોપેડે અડફેટે લીધું હતું, જેમાં સુમિત તથા તેની મંગેતર દીપિકાને શરીરના ગંભીર ઇજા પહોંચી હતી. જોકે ઇજાગ્રસ્તને બંને સારવાર હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. યુવતી યુવક યુવતીના ત્યારે મોતને પગલે પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો છે. તો બીજી તરફ આ સમગ્ર મામલે કાર ચાલક સામે માંડવી પોલીસ પંથકના સુમિતના પિતા વીરસિંહભાઈ ચૌધરીએ ત્યારે પોલીસ ફરિયાદ નોંધાવી છે અને ત્યારે હાલ આ મામલે પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી રહી છે. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.